ભરૂચના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડનું અનેરું મહત્વ રહેલું છે. કબીરવડ યાત્રાળુઓમાં આકર્ષણનું કેન્દ્ર રહેલું છે, ત્યારે કબીરવડ જેવા પવિત્ર યાત્રાધામની છત્રછાયામાં મંગલેશ્વર ખાતે પૂજ્ય મોરારી બાપુની ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ચોથી જાન્યુઆરીથી બારમી જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન નવ દિવસ મોરારી બાપુ તેમના શ્રીમુખે શ્રી રામચરિત માનસ કથાનું રસપાન કરાવશે. કબીરધામ મોરબી અને કબીરધામ મંગલેશ્વર દ્વારા યુએસએ ખાતે રહેતા દાતા નરેશ પટેલના સહયોગથી આ કથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. લગભગ ચાલીસ વીંગા જમીનમાં ભવ્ય કથા મંડપ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેમાં દરરોજ એક લાખથી વધારે ભક્તો આવે તેવી સંભાવના જોવામાં આવી રહી છે. આ સાથે જ ત્રીસ હજારથી વધુ લોકો પ્રસાદી અને કથાનો લાભ લઈ શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ ચુમ્માલીસ વર્ષ બાદ ફરી એકવાર પૂજ્ય મોરારી બાપુ ભરૂચના આંગણે પધારી રહ્યા છે અને તેમના શ્રીમુખે શ્રી રામકથા શ્રવણનો ભક્તોને લહાવો મળશે.
કબીર પંથ ઉપર મોરારી બાપુએ બહુ કરુણા કરી અને અમને જે આ કથા આપી એની તૈયારીઓ અત્યારે ફૂલ ચાલી રહી છે અને આજુબાજુના ગામોનું સાહેબના તેમજ રામચરિત્ર માનસ કથાનું બધાને રસપાન થાય, બધાને એનો લાભ મળે એ હેતુથી આ બાપુએ અહીંયા આગળ કથા રાખી છે. અમારે તો કોઈ બાપુ તો ખાલી પોથી લઈને આવવાના છે ને પોથી લઈને ચાલ્યા જવાનું. અમને એમાં કોઈ અમને કોઈ બિલકુલ ભાર અમારા ઉપર નથી. એ પોતે બાપુએ જ બધું આ કર્યું છે. આ બધું એમના દયાથી જ આ બધું થયું છે. તો બાપુનો અમારી પર ખૂબ ખૂબ અમે એમના આભાર માનીએ છીએ.
મેં અત્યારે આપ સૌ દ્વારા સાંભળ્યું, પિસ્તાલીસ વર્ષે બાપુ પાછા ભરૂચના આ રૂડા નર્મદા કિનારે રામચરિત માનસની કથા લઈને આવે છે. કથાનો હેતુ, કથાનું નિમિત્ત કબીરધામ મોરબી, કબીરધામ મંગલેશ્વર બને છે. બધા લોકો નવ દિવસ સુધી રામચરિત માનસની રૂડી કથાનું શ્રવણ કરે અને જેટલા કથામાં પધારેલા હોય એ બધા રૂડો કબીર સાહેબનો પ્રસાદ લે. આવા રૂડા હેતુથી, આમાં બીજો કોઈ હેતુ નથી.